જોયું કે રાજા શોકથી વ્યાકુળ છે, ચહેરાનો રંગ ઉડી ગયો છે, જમીન પર એમ પડ્યા છે જાણે કમળ મૂળ છોડીને મૂળથી ઉખડીને કરમાયેલું પડ્યું હોય. મંત્રી ડરના કારણે કંઈ પૂછી નથી શકતા. પછી અશુભથી ભરપૂર અને શુભથી વિહીન કૈકેયી બોલી, રાજાને રાતે ઊંઘ નથી આવી, તેનું કારણ જગદીશ્વર જ જાણે. એમણે રામ રામ રટીને જ સવાર પાડી દીધું, પરંતુ એનો ભેદ રાજા કંઈ પણ નથી કહેતા. તમે જલ્દી રામને બોલાવી લાવો, ત્યારે આવીને સમાચાર પૂછજો. રાજાનું મન જાણીને સુમંત્ર ચાલ્યા. સમજી ગયા કે રાણીએ કંઈક કુચાલ ચાલી છે. સુમંત્ર શોકથી વ્યાકુળ છે, રસ્તા પર પગ નથી પડતા, આગળ વધી નથી શકાતું. વિચારે છે રામજીને બોલાવીને રાજા શું કહેશે? કોઈ રીતે હૃદયમાં ધીરજ ધરીને તે દ્વાર પર ગયા. બધા લોકો તેમને મન દુઃખી ઉદાસ જોઈને પૂછવા લાગ્યા. બધા લોકોનું સમાધાન કરીને કોઈ રીતે સમજાવી પટાવી સુમંત્ર ત્યાં ગયા જ્યાં સૂર્યકુળના તિલક શ્રી રામચંદ્રજી હતા. શ્રી રામચંદ્રજીએ સુમંત્રને આવતા જોયા તો પિતાના સમાન સમજીને તેમનો આદર સત્કાર કર્યો. શ્રી રામચંદ્રજીના મુખ કમળને નિહાળીને અને રાજાની આજ્ઞા સંભળાવીને તે રઘુનાથજીના રઘુકુળના દીપક શ્રી રામચંદ્રજીને લઈ ચાલ્યા. શ્રી રામચંદ્રજી મંત્રીજીની સાથે કંઈક અન્ય જ રીતે રાજસી ઠાઠમાઠ વિહીન જઈ રહ્યા છે. આ જોઈને લોકો ચારેકોર વિષાદ કરી રહ્યા છે. રઘુવંશમણી શ્રી રામચંદ્રજી જઈને જોયું કે રાજા અત્યંત ખરાબ હાલતમાં એમ પડ્યા છે, જાણે સિંહણને જોઈને કોઈ ઘરડો હાથી ભયગ્રસ્ત થઈને પડી ગયો હોય.
રાજાના હોઠ સુકાઈ રહ્યા છે અને આખું શરીર બળી રહ્યું છે, જાણે મણી વિના સર્પ દુઃખી થઈ રહ્યો હોય. પાસે જ ક્રોધમાં ભરેલા કૈકેયીને જોયા, જાણે સાક્ષાત મૃત્યુ જ બેસીને રાજાના જીવનની અંતિમ ઘડીઓ ગણી રહ્યું હોય. શ્રી રામચંદ્રજીનો સ્વભાવ કોમળ અને કરુણામય છે. તેમણે પોતાના જીવનમાં પહેલીવાર આ દુઃખ જોયું. આનાથી પહેલાં ક્યારેય એમણે દુઃખ સાંભળ્યું પણ નહોતું. તો પણ સમયનો વિચાર કરીને હૃદયમાં ધીરજ ધરીને એમણે મીઠા વચનોથી માતા કૈકેયીને પૂછ્યું, હે માતા, મને પિતાજીના દુઃખનું કારણ કહો, એટલે જેનાથી એનું નિવારણ થાય, દુઃખ દૂર થાય તે યત્ન કરી શકાય. કૈકેયીએ કહ્યું, હે રામ, સાંભળો. બધું કારણ એ જ છે કે રાજાનો તમારા ઉપર ઘણો સ્નેહ છે. એમને મને બે વરદાન આપવાનું કહ્યું હતું. મને જે કંઈ ઠીક લાગ્યું તે જ મેં માંગ્યું. તેને સાંભળીને રાજાના હૃદયમાં શોક થઈ ગયો, કેમ કે એ તમારો સંકોચ નથી છોડી શકતા. અહીં તો પુત્રનો સ્નેહ છે અને ત્યાં વચન, પ્રતિજ્ઞા. રાજા એ ધર્મ સંકટમાં પડી ગયા છે. જો તમે કરી શકો તો રાજાની આજ્ઞાને શિરોધાર્ય કરો અને એમની કઠિન ક્લેશને મટાડો. કૈકેયી બે ધડક બેસીને આવી કડવી વાણી કહી રહ્યા છે, જેને સાંભળીને સ્વયં કઠોરતા પણ અત્યંત વ્યાકુળ થઈ ઉઠી. જીભ ધનુષ છે, વચન ઘણા જ તીર છે અને જાણે રાજા જ કોમળ નિશાના લક્ષ્ય સમાન છે. આ સર્વ આ સર્વ સાજ સામાન સાથે જાણે સ્વયં કઠોરપણું શ્રેષ્ઠ વીરતાનું શરીર ધારણ કરીને ધનુષ વિદ્યા શીખી રહ્યું છે. શ્રી રઘુનાથજીને સર્વ હાલ સંભળાવીને તે એમ બેઠી જાણે નિષ્ઠુરતા શરીર ધારણ કરીને બેઠી હોય. સૂર્યકુળના સૂર્ય સ્વાભાવિકપણે જ આનંદ નિધાન શ્રી રામચંદ્રજી મનમાં મલકાઈ સર્વે દૂષણોથી રહિત એવી એવા કોમળ અને સુંદર વચન બોલ્યા, જે જાણે વાણીના આભૂષણ જ હતા. હે માતા, સાંભળો. એ જ પુત્ર મહાભાગ્યશાળી છે જે પિતા માતાના વચનોનું અનુરાગી પાલન કરનારો છે. આજ્ઞા પાલન દ્વારા માતા પિતાને સંતુષ્ટ કરનારો પુત્ર, હે જનની, આખા સંસારમાં દુર્લભ છે. વનમાં વિશેષ રૂપે મુનિઓનો મેળાપ થશે, જેમાં મારું બધી રીતે કલ્યાણ છે. તેમાંય વળી પિતાજીની આજ્ઞા અને હે જનની તમારી સંમતિ છે અને પ્રાણપ્રિય ભરત રાજ્ય પામશે. આ સર્વે વાતોને જોઈને એ પ્રતીત થાય છે કે આજે વિધાતા સર્વ પ્રકારે મારા સન્મુખ છે, મને અનુકૂળ છે. જો આવા કાર્યને માટે હું વનમાં ન જાઉં તો મૂર્ખોના સમાજમાં સૌપ્રથમ મારી જ ગણતરી કરવી જોઈએ. જે કલ્પવૃક્ષને છોડીને એરંડાનું સેવન કરે છે અને અમૃત ત્યાગીને વિષ માંગી લે છે. હે માતા, મનમાં વિચાર કરીને જુઓ, તે મહામૂર્ખ પણ આવો અવસર પામીને ક્યારેય નહીં ચૂકે. હે માતા, મને એક જ વાતનું વિશેષ રૂપથી દુઃખ થઈ રહ્યું છે, હે તે મહારાજને અત્યંત વ્યાકુળ જોઈને. આ નાનકડી વાત માટે જ પિતાજીને આટલું ભારે દુઃખ થાય છે તો હે માતા, મને આ વાતનો વિશ્વાસ નથી થતો, કેમ કે મહારાજ તો ઘણા જ ધીર અને ગુણોના અગાધ સમુદ્ર છે. અવશ્ય મારાથી જ કોઈ મોટો અપરાધ થઈ ગયો છે જેને કારણે મહારાજ મને કંઈ નથી કહેતા. તમને મારા સોગંદ છે હે માતા, તમે સાચે સાચું કહો. રઘુકુળમાં શ્રેષ્ઠ શ્રીરામચંદ્રજીના સ્વભાવથી જ સરળ સીધા વચનોને દુર્બુદ્ધિ કૈકેયી વાંકા જ ગણી રહી છે. જેમ જળ સમાન જ હોય છે, પરંતુ જળો તેમાં વાંકી ચૂકી ચાલતી જ ચાલે છે. રાણી કૈકેયી શ્રીરામચંદ્રજીના વલણને જાણીને હરખાઈ ગઈ અને કપટપૂર્ણ સ્નેહ દેખાડીને બોલી, તમારા શપથ અને ભરતના સોગંદ છે, મને રાજાના દુઃખનું બીજું કંઈ પણ કારણ જણાતું નથી. હે તાત, તમે અપરાધને યોગ્ય નથી. તમારાથી માતા પિતાનો અપરાધ થઈ જાય એ સંભવ નથી. તમે તો માતા પિતા અને ભાઈઓને સુખ આપનારા છો. હે રામ, તમે જે કંઈ કહી રહ્યા છો તે સર્વ સત્ય છે. તમે પિતા માતાના વચનોના પાલનમાં તત્પર છો. હું તમારા પર વારી જાઉં છું. તમે પિતાને સમજાવીને એ જ વાત કહો કે જેથી વૃદ્ધાવસ્થામાં એમનો અપયશ ન થાય. જે પુણ્યએ તમ એમને તમારા જેવા પુત્રો આપ્યા છે એ પુણ્યોનો અનાદર કરવો ઉચિત નથી. કૈકેયીના બુરા મુખમાં આ શુભ વચનો કેવા લાગે છે, જેવા કે મગધ દેશમાં ગયા આદિ તીર્થ. શ્રીરામચંદ્રજીને માતા કૈકેયીના સર્વે વચન સારા લાગ્યા, જેમ ગંગાજીમાં જઈને સારા નરસા સર્વે પ્રકારના જળ શુભ સુંદર થઈ જાય છે. એટલામાં જ રાજાની મૂર્છા દૂર થઈ. એમણે રામનું સ્મરણ કરીને રામ રામ કહીને પડખું ફેરવ્યું. મંત્રીએ શ્રી રામચંદ્રજીનું આગમન કહીને સમયાનુકૂળ પ્રાર્થના કરી. જ્યારે રાજાએ સાંભળ્યું કે શ્રી રામચંદ્રજી પધાર્યા છે તો તેમણે ધીરજ ધરીને નેત્ર ખોલ્યા. મંત્રીએ સાવચેતીથી રાજાને બેસાડ્યા. રાજાએ શ્રી રામચંદ્રજીને પોતાના ચરણોમાં નમતા પ્રણામ કરતા જોયા. સ્નેહથી વ્યાકુળ રાજાએ રામજીને હૃદય સાથે ચાપી દીધા, જાણે સર્પે પોતાનો ખોવાયેલો મણિ પુનઃ પામી લીધો હોય. રાજા દશરથજી શ્રી રામચંદ્રજીને જોતા જ રહી ગયા. એમના નેત્રોમાંથી આંસુઓની ધારા વહી નીકળી. શોકને વિશેષ વશ હોવાને કારણે રાજા કંઈ કહી નથી શકતા. તે વારંવાર શ્રી રામચંદ્રજીને હૃદય ચાપે છે અને મનમાં બ્રહ્માને મનાવે છે કે જેથી શ્રી રઘુનાથજી વનમાં ન જાય. પછી મહાદેવજીનું સ્મરણ કરીને એમની વિનંતી કરતા કહે છે કે હે સદાશિવ, આપ મારી પ્રાર્થના સાંભળો. આપ આશુતોષ, શીઘ્ર પ્રસન્ન થનારા અને અવઢવદાની, મોં માંગ્યું આપી દેનારા છો. માટે મને પોતાનો દીન સેવક જાણીને મારું દુઃખ દૂર કરો. આપ પ્રેરક રૂપથી બધાના હૃદયમાં છો. આપ શ્રી રામચંદ્રજીને એવી બુદ્ધિ આપો જેથી મારા વચનોનો ત્યાગ કરી શીલ સ્નેહ છોડીને ઘરમાં જ રહી જાય. જગતમાં ભલે અપયશ થાય અને સુયશ નષ્ટ થઈ જાય, ભલે હું નરકમાં પડું અને સ્વર્ગ પણ જતું રહે, પુણ્યના પૂર્વના પુણ્યોના ફળ સ્વરૂપે મળનારું સ્વર્ગ ભલે મને ન મળે, બીજા પણ સર્વે પ્રકારના દુઃસહ્ય દુઃખ આપ મુજથી સહન કરાવી લો, પણ શ્રી રામચંદ્રજી મારી આંખો આગળથી દૂર ન થાય. રાજા મનમાં ને મનમાં આ રીતે વિચાર કરી રહ્યા છે, બોલતા નથી. તેમનું મન પીપળાના પાનની જેમ ડોલી રહ્યું છે. શ્રી રઘુનાથજીએ પિતાને સ્નેહવશ જાણીને અને આ અનુમાન કરીને કે માતા પાછા કંઈક કહેશે તો પિતાજીને દુઃખ થશે.
દેશ, કાળ અને અવસરને અનુકૂળ વિચારીને વિનીત વચન કહ્યા, હે તાત! હું કંઈ કહું છું એ ધૃષ્ટતા કરું છું. આ અનૌચિત્યને મારું બાળપણું સમજીને ક્ષમા કરશો. આ અત્યંત તુચ્છ વાણી વાતથી આપ આટલું દુઃખ પામ્યા? મને કોઈએ પહેલાં કહીને આ વાત નથી જણાવી. સ્વામી, આપને આ દશામાં જોઈને મેં માતાને પૂછ્યું. તેમનાથી આખો પ્રસંગ સાંભળીને મારા સર્વે અંગ શીતળ થઈ ગયા. મને ઘણી પ્રસન્નતા થઈ. હે પિતાજી, આ મંગળના સમયે સ્નેહવશ થઈને શોક કરવો છોડી દો અને હૃદયમાં પ્રસન્ન થઈને મને આજ્ઞા આપો. આમ કહેતા પ્રભુ શ્રી રામચંદ્રજી સર્વાંગે પુલકિત થઈ ગયા. તેમણે ફરી કહ્યું, આ પૃથ્વી પર આ પૃથ્વી તળ પર એનું જન્મ ધન્ય છે, જેના ચરિત્ર સાંભળીને પિતાને પરમ આનંદ થાય, જેને માતા પિતા પ્રાણો સમાન પ્રિય છે. ચારી પદાર્થ, અર્થ, ધર્મ, કામ, મોક્ષ તેની હસ્તગત મુઠ્ઠીમાં રહે છે. આપની આજ્ઞાનું પાલન કરીને અને જન્મનું ફળ પામીને હું જલ્દી ઘેર પાછો ફરીશ, માટે કૃપા કરીને આજ્ઞા આપો. માતા પાસે વિદાય માંગીને આવું છું, પછી આપને પગે પડીને પ્રણામ કરીને વનમાં જઈશ. આમ કહીને પછી શ્રી રામચંદ્રજી ત્યાંથી ચાલી નીકળ્યા. રાજાએ શોકવશ કોઈ ઉત્તર ન આપ્યો. આ ઘણી જ તીખી અપ્રિય વાત નગરભરમાં એટલી ઝડપથી પ્રસરી ગઈ, જાણે ડંખ મારતા વેત જ વીછીનું ઝેર આખા શરીરમાં એકદમ વ્યાપ્ત થઈ ગયું હોય. આ વાત સાંભળીને બધા સ્ત્રી પુરુષ એવા વ્યાકુળ થઈ ગયા, જેવી રીતે દાવાનળ વનમાં આગ લાગેલી જોઈને વેલો અને વૃક્ષો કરમાઈ જાય છે. જે જ્યાં સાંભળે છે ત્યાં માથું કૂટવા માંડે છે. ઘણો જ વિષાદ છે, કોઈને ધીરજ નથી રહેતી. બધાના મુખ સુકાઈ જાય છે, આંખોમાંથી આંસુ વહે છે. શોક હૃદયમાં સમા નથી સમાતો, જાણે કરુણારસની સેના અવધ પર ડંકો વગાડી ઉતરી આવી હોય, ધસી આવી હોય. બધા મેળ મળી ગયા હતા, બધા સંજોગ ઉજળા હતા. એટલામાં જ વિધાતાએ વાત બગાડી નાખી. ચારેકોર લોકો કૈકેયીને ગાળો આપી રહ્યા છે. આ પાપીણીને શું સૂઝી ગયું કે એણે બન્યા બનાવ્યા ઘર ઉપર જ અગ્નિ ચાંપી દીધો. તે પોતાના હાથેથી પોતાની આંખો કાઢીને આંખ વગર જ જોવા ઈચ્છે છે અને અમૃત ફેંકીને વિષ ચાખવા ઈચ્છે છે. આ કુટિલ, કઠોર, દુર્બુદ્ધિ અને અભાગણી કૈકેયી રઘુવંશરૂપી વાંસના વનને માટે અગ્નિ બની ગઈ. પાંદડા પર બેસી એણે ઝાડને જ કાપી નાખ્યું, અર્થાત પોતાના પગ પર જ કુહાડી મારી સુખની ઘડીએ શોકનો સમાજ પ્રસ્તુત કરી દીધો, રંગમાં ભંગ કર્યો. શ્રી રામચંદ્રજી આને સદા પ્રાણો સમાન પ્રિય હતા, તો પણ ન જાણે કયા કારણે એણે આ કુટિલતા આદરી. કવિ સત્ય જ કહે છે કે સ્ત્રીનો સ્વભાવ બધી રીતે પકડમાં ન આવવા યોગ્ય, અગાધ અને રહસ્યપૂર્ણ હોય છે. પોતાનો પડછાયો ભલેને પકડી શકાય, પણ ભાઈ, સ્ત્રીઓની ગતિ ચાલ નથી ઓળખી શકાતી. આગ શું નથી બાળી શકતી? સમુદ્રમાં શું નથી સમાઈ શકતું? સ્ત્રી અબલા હોવા છતાં પ્રબળ છે તો તે શું નથી કરી શકતી? અને જગતમાં કાળ કોને નથી ખાતો? વિધાતાએ શું સંભળાવીને શું સંભળાવી દીધું અને શું બતાવીને હવે શું બતાવવા ઈચ્છે છે? એક કહે છે કે રાજાએ ઠીક નથી કર્યું, દુર્બુદ્ધિ કૈકેયીને વિચાર કરીને વરદાન નથી આપ્યું.